જય માતાજી મિત્રો. ચાલો હવે આપણે જઈએ છીએ દુદાણા ગામે. તો રોણાજ છે, આ રોણાજ ગામમાં ધાનબાઈ માનું મંદિર છે અને અહીંયાથી રસ્તો છે. આ હનુમાન બાપાનું મંદિર છે અને અહીંયાથી રસ્તો છે નદીમાં. અને આ નદી છે હાવ કોરી છે, જરા પણ પાણી નથી નદીમાં. તો આ નદીની વચ્ચેથી રસ્તો છે, રસ્તો તો ન કહેવાય પણ એક કેડી છે, એમાંથી આપણે જઈએ છીએ સામે કાંઠે દુદાણાની રસ્તે જઈએ. ઉપર ચડતા એક બાગ આવે છે, આંબાનો બાગ આવે છે, બગીચો. એ બગીચામાંથી આપણે ક્રોસ કરીને જવું પડે છે દુદાણા ગામે. તો અહીંયાથી બહુ નજદીક પડે છે અને અમારે શીતળામાના મંદિરે જવાનું છે. અને મિતાંશભાઈની માનતા હતી માતાજીના મંદિરે જવાની, શીતળામાનું મંદિર છે. તો અમે આવી ગયા દુદાણા ગામે અને આ છે માતાજીનું મંદિર, શીતળામાનું મંદિર. તો અમે લોકો શીતળામાના મંદિરે આવી ગયા છે. તો અહીંયા જોયું તો કોઈ નહોતું. પછી ત્યાં પૂછ્યું તો પૂજારી કે કોઈ અહીંયા છે કે નહીં, તો જોયું તો સામે એક ઘર હતું, એમાંથી એક લેડીઝ આવ્યા, જો કે પૂજાપાઠ કરતા હશે. પછી અમારે માનતા પૂરી કરવાની હતી, એ બધું એને દીધું અને એને પછી જવાર્યું માતાજીને. આ છે શીતળા માતાનું મંદિર છે, આ માતાજીની મૂર્તિ છે અને આ જે બેઠા છે એ માનતા પૂરી કરે છે. અને માતાજીને જે જવારવા માટે લઈ ગયા હતા એમાં અમારા ઘરવાળા છે અને આ મારા સાળી છે અને હું પણ સાથે ગયેલો.
જય માતાજી. શીતળામાનું મંદિર છે અહીંયા. શીતળામાના મંદિરે આવી ગયા છે અમે લોકો અત્યારે. તો અહીંયા માતાજીના દર્શન કરી જાય ઘરે. અત્યારે અહીંયા આવી ગયા છે દુદાણા માતાજીના મંદિરે.
માતાજીને મંદિરે આવ્યા પછી નાળિયેર વધારવા માટે અમે લોકો અહીંયા બારે બીલીપત્રનું ઝાડ છે. આ બીલીપત્ર જે શંકર ભગવાનની માથે ચડે છે એ બીલીપત્રનું ઝાડ છે. ત્યાં પછી નાળિયેર વધાર્યું, બે નાળિયેર આપણે લઈ ગયા હતા અને આ એક નાળિયેર અંદર દેવાનું હતું ને બે નાળિયેર વધારવાના, એટલે ત્રણ નાળિયેર લઈ ગયા હતા. તો નાળિયેર અહીંયા બહાર જ વધારવાનું હતું, એટલે મંદિરમાં વધારવા નથી દેતા, એટલે બહાર વધાર્યું. અને અહીંયાથી પછી એનું પાણી અને નાળિયેર કાઢીને પ્રસાદીને અંદર ધરી આપણે. અને અહીંયા બહુ જ મસ્ત મંદિર છે નદીને કાંઠે, તો તમને બતાવું.
નદીને કાંઠે મંદિર છે મસ્ત શીતળામાનું. આ નદી છે, નદી હા સુકાઈ ગયેલી છે, પાણી તો નથી એમાં. આ મંદિર છે માતાજીનું દુદાણામાં શીતળામાનું મંદિર છે. તો અહીંયા આવી ગયા છે અમે.
એકદમ શાંત વાતાવરણ અને પંખીડા બોલે છે અને એવું મસ્ત વાતાવરણ છે. ભલે ઉનાળાના દિવસોમાં અમે ગયા હતા અહીંયા ફરવા માટે અને માતાજીની માનતા પૂરી કરવા માટે, પણ અહીંયા આવીને એક શાંતિ જે મળે છે ને, અલૌકિક શાંતિ. એમ કહેવાય છે કે આપણે શહેરમાં ભીડભાડવાળા એરિયામાં રહેતા હોય અને ત્યાં ખાલી ગાડીઓના હોરન અને માણસોના ભીડભાડ, એવી ગર્દી અને આટલી ગર્દીમાં આપણે રહેતા હોય ને અને પછી આવા શાંત વાતાવરણમાં આવીએ ને તો કંઈક અલગ જ આનંદ થાય છે. અને એમાં પણ પાછા આવા મંદિરમાં આવીને બે મિનિટ તમે કંઈક બેસો ને શાંતિથી, તો તમને એમ થાય કે કંઈક અલગ દુનિયામાં આવી ગયા છે. તો માતાજીને મંદિરે અહીંયા આવી અમે લોકો પગે લાગ્યા, માનતા પૂરી કરી. પછી અમારા સાળી છે અને મારા ઘરવાળા અહીંયા બાજુમાં ઊભા છે. આ જે છે એ પગે લાગી લીધા, હું પણ માતાજીને પગે લાગી લીધો અને પછી
જય માતાજી, જય શીતળામાં. શીતળામાના મંદિરેથી હવે અમે નીકળી રહ્યા છે ને દુદાણા ગામ ને નદીની કાંઠે મસ્ત ગામ છે. અને અમે આવી ગયા હતા શીતળામાના મંદિરે, માનતા હતી તે પૂરી કરી. તો આવી રીતે અહીંયા આવ્યા છે શીતળામાના મંદિરે. તો અમે લોકો પણ આવ્યા હતા બધા. હવે જઈ રહ્યા છે ઘરે. હાલો, બહુ મજા આવી ગયો. પણ અહીંથી લગભગ એક દોઢ કિલોમીટર થતું હોય કે હાલીને. હા, એ તો નદીનો રસ્તો છે. અહીંયાથી હાલતા હાલતા અમે આવ્યા હતા. હવે અમે જઈએ છીએ હાલતા હાલતા પાછા ઘરે. હાલો, જય માતાજી, મળીએ આગળ. જાસવંદીનો પુલ છે મસ્ત એકદમ. રસ્તામાં અમને જંગલ જેવું છે આખું અને એક એકદમ જંગલ જેવું છે. શું છે?
ઢોકળા થાય ને.
હા, ફાંગના ટોકડા.
ખરખોડા.
તો વાડ છે આખી,
હમ. એ કુણા છે, કાંગર છે.
બાવળું ને કાતરા છે ને કાતરાના ઝાડ બહુ જ છે અહીંયા, પણ ઊંચા ઊંચા છે, કાતરા પડે એમ નથી, આપણા હાથમાં આવે એમ નથી. તો જવા દઈએ આપણે.
એમાં આવે ને ખરખોડા.
મસ્ત ગાર્ડન છે, ગાર્ડન નહીં, શું કહેવાય, બગીચો.
બગીચો છે આમ.
મસ્ત બગીચો છે, ઝાઝા આંબા છે, આખું વાડી ભરેલી છે. અને એમાં અમે આમાં તડકો ન લાગે જરાય. હા, આ વર્ષે કેરીઓ નથી એટલી બધી, આંબા છે ઝાઝા, કેરીઓ નથી, નાની નાની કેરીઓ છે હજી. પણ હવે બગીચો છે બહુ મસ્ત. બગીચામાંથી હાલતા હાલતા જઈએ છે હવે ઘરે. તડકો નથી થયો હજી, નવ નથી વાગ્યા હતા, નવ વાગે અમે પૂ નીકળી ગયા આઠ વાગ્યામાંથી. હવે હાલતા હાલતા ઘેર જાય. બગીચો, આંબાનો બગીચો છે અહીંયા દુદાણાવાળાનો.
આંબાના ઝાડ છે મોટા મોટા, જો અહીંયા આમ હેઠું વળીને જવું પડે. આ મસ્ત જબરદસ્ત, મસ્ત અને જબરદસ્ત. હે હાલો, હવે આપણે મળીએ પાછા ઘેરે જઈને.
થોડીક પ્રસાદી છે.
હા, મસ્ત બગીચો છે આખો જોરદાર, નદીને કાંઠે. અને બસ હવે નીકળીએ આરામથી ધીરે ધીરે. હાલ
નવો પતી જાય.
દુદાણા જઈને આવી ગયા, મંદિરે ગયા હતા, શીતળામાના મંદિરે. માનતા હતી અમારે મિતાંશભાઈની, તો પૂરીને કરીને આવતા રહ્યા હે. હું ને અરુણા અને મેડમ કાતરા, જો કાતરા દેખાડો, કાતરા પણ મળ્યા રસ્તામાંથી ઘણા બધી લેતા આવ્યા. હવે અમે ઘરે ઘરે. હાલો.